અલ્યા, 20 રૂપિયા તાલ્યા તને.
પડી ગયા.
હે?
ચોક પડી ગયા.
અરે રે, શું કરવાનું?
કાકા, પાણી આલજો.
આ લાવું પાણી હે. પાણી તો પાવું જ છે તને. દવાખાને જવું છે?
ના, ચાલશે કાકા.
કેમ?
એટલો બધો તાવ નહીં.
એવું છે?
ઓવો.
મટી જાય એવો છે? હા, મટી જાય એવો છે? મટી જાય એવો છે? દુશ્મન બકાવતે હાને પડ્યો છે. બકાવતે, બકાવતે, બકાવતે હાને પડ્યો છે. તારા બાને તું બકાવે છે લે. હે? તારા બાને બકાવે છે. મહિના શું આવ ગયા?
શું છે, શું છે? ચમ મારો છો લ્યા છોકરાને?
અરે, જૂઠું બોલે છે ચમ?
એટલે શું જૂઠું બોલ્યો?
આ કલર કરતે હાને પડ્યો છે.
અલ્યા, પણ શું કરે?
મોઢું પાછી નાખો તારું.